લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન થનાર હોય ઓગણીસમી સુધી ફોર્મ ભરી શકાય તેમ છે ત્યારે સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીએ ગુરુવારે અઢારમી એપ્રિલના રોજ સમર્થકો સાથે રેલી આકારે સુરત કલેક્ટરાલય પહોંચી ફોર્મ ભર્યું હતું આ સમયે નિલેશ કુંભાણી સાથે મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આપના નેતાઓ કાર્યકરો સહિતનાઓ જોડાયા હતા અને નિલેશ કુંભાણી સહિતનાઓએ આ વખતે ચૂંટણીમાં જીતનો હુંકાર ભર્યો હતો ગાયોની પૂજા કરી મંદિરે જઈ સંતોના આશીર્વાદ લઈને સંતોને સાથે લઈ આમ આદમી પાર્ટી કોંગ્રેસના કાર્યકર્તાઓ નાનાથી લઈને મોટા કાર્યકર્તા સોસાયટીના પ્રમુખો સોસાયટીના આગેવાનો આમ જનતાને સાથે લઈ આશીર્વાદ લઈ અને ફોર્મ ભરવા આવ્યા છે કે લોકો શેમ્ભુ બહુ મોટી સંખ્યામાં સરથાના જગતના ના ચાલુ કરી મોટા વરાસા વરાસા કરંજેરીઓ કતાર ગામ રાંધેર અડાજણ થઈ સવારના આઠ થી અઢી વાગ્યા સુધી પબ્લિક નો સાથ સહકાર ઘણો મેળ્યો સાથે રહ્યા અત્યારે ફોર્મ ભરવાનો પૂરો ટાઈમ થઈ ગયો છે લોકો સાથે રહ્યા છે ને આ વખતે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બને છે એમાં કોઈ બે નથી